શ્રી ગણેશ યે નમ જય શ્રી કૃષ્ણ આજે એકાદશીના દિવસે આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યેય આઠમો અક્ષર બ્રહ્મયોગ આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અધ્યાય આઠ અર્જુન બોલ્યા હે પુરુષોત્તમ એ બ્રહ્મ શું છે અધ્યાત્મ શું છે કર્મ શું છે અધિભૂત નામથી શું કહેવાયું છે અને અધિદેવ કોને કહે છે હે મધુસૂદન આ પ્રસંગે અધિયજ્ઞ કોણ છે અને તે આ શરીરમાં કેવી રીતે છે તથા તમારામાં ચિત્ત પોરવેલા માણસો વડે અંતકાળી તમે કયા પ્રકારે ઓળખી શકાવો છો શ્રી ભગવાન બોલ્યા પરમ અક્ષર બ્રહ્મ છે પોતાનું સ્વરૂપ અર્થાત જીવાત્મા અધ્યાત્મ નામે કહેવાય છે તથા સકળ ચરાચર પ્રાણીઓનો ઉદભવ તેમજ અભ્યુદય કરાવનાર જે સૃષ્ટિ રચના રૂપી વિસર્જન અર્થાત ત્યાગ છે એ કર્મ નામે ઓળખાયો છે ઉત્પત્તિ વિનાશીલ પ્રત્યેક પદાર્થ અધિભૂત છે હિરણ્યમય પુરુષ અધિદેવ છે અને હે દેહધારીઓમાં શ્રેષ્ઠ અર્જુન આ શરીરમાં હું વાસુદેવ જ અંતર્યામી સ્વરૂપે અધિયજ્ઞું જે માણસ અંધકારે મને સ્મરતો સ્મરતો શરીર છોડે છે એ મારા સાક્ષાત સ્વરૂપને પામે છે એમાં સહેજ પણ સંશય નથી હે કોપુત્ર આ માણસ અંધ જે જે પણ ભાવને સ્મરણ કરતો શરીરને છોડે છે તેને તેને જ પામે છે કેમ કે એ સદા તે જ ભાવથી ભાવિત રહ્યો છે માટે હે અર્જુન તું સર્વકાળે નિરંતર મારું સ્મરણ કર અને યુદ્ધ પણ કર આ પ્રમાણે મારામાં અર્પેલા મન બુદ્ધિથી યુક્ત થઈ તું ચોક્કસ મને જ પામીશ હે પાર્થ એ નિયમ છે કે પરમેશ્વરના ધ્યાનના અભ્યાસ સ્વરૂપ યોગથી યુક્ત બીજી તરફ ન જનારા ચિત્તથી નિરંતર ચિંતન કરતો માણસ પરમ પ્રકાશ સ્વરૂપ દિવ્ય પુરુષને એટલે કે પરમેશ્વરને જ પામે છે જે માણસ સર્વજ્ઞ અનાદિ સૂક્ષ્મથી એ અતિ સૂક્ષ્મ સૌનું ધારણ પોષણ કરનાર અચિંત્ય સ્વરૂપ સૂર્ય સમાન નિત્ય ચેતન પ્રકાશ સ્વરૂપ અને અવિધાથી સાવ પર એવા શુદ્ધ સચ્ચિદાનંદ ધન પરમેશ્વરને સ્મરે છે એ ભક્તિયુક્ત માણસ અંધકાળે યોગબળથી બે ભ્રમરોની મધ્યમાં પ્રાણને સારી રીતે સ્થાપ્યા પછી નિશ્ચય મનથી સ્મરતો સ્મરતો એ દિવ્ય રૂપ પરમ પુરુષ પરમાત્માને જ પામે છે વેદને જાણનાર વિદ્વાનો જે સચિદાનંદ ધન સ્વરૂપ પરમ પદને અવિનાશી કહે છે આ શક્તિ વિનાના યત્નશીલ સંન્યાસી મહાત્માઓ જેનામાં પ્રવેશ કરે છે તથા જે પરમ પદના ઈચ્છુક બ્રહ્મચારીઓ બ્રહ્મચર્યનું આચરણ કરે છે એ પરમ પદને હું તારા માટે ટૂંકમાં કહું છું બધી ઇન્દ્રિયોના દ્વારોને રોકીને તથા મનને હૃદય પ્રદેશમાં સ્થિર કરીને પછી એ જીતાયેલ મન વડે પ્રાણને મસ્તકમાં સ્થાપીને પરમાત્મા સંબંધી યોગ ધારણામાં સ્થિત થઈને છે માણસ ઓમ એ એક અક્ષર સ્વરૂપ બ્રહ્મને ઉચ્ચારતો અને એના અર્થ સ્વરૂપ મોજ નિર્ગુણ બ્રહ્મનું ચિંતન કરતો શરીરને છોડીને જાય છે એ માણસ પરમ ગતિને પામે છે હે પૃથાપુત્ર જે માણસ મારામાં અનન્ય ચિત્ત થઈને સદાય નિરંતર મોજ પુરુષો તમને સ્મરે છે એ નિત્ય નિરંતર મારામાં જોડાયેલા યોગીને માટે હું સુલભ છું એટલે કે એને સહજ રીતે મળી જાઉં છું પરમ ક્ષિતિને પામેલા મહાત્માઓ મને પામીને દુઃખોના રહેઠાણ તેમજ ભંગુર એવા પુનઃજન્મને નથી પામતા હે અર્જુન બ્રહ્મલોક સુધીના સમસ્ત લોકો પુનરાવર્તી છે પરંતુ હે કુંતીપુત્ર મને પામીને પુનઃજન્મ નથી થતો કેમ કે હું કાલાંતિત છું અને આ બ્રહ્મા આદિના લોકો કાળ દ્વારા સીમિત હોવાથી અનિત્ય છે બ્રહ્માનો જે એક દિવસ છે એને સત્ય ત્રેતા ત્રાપડ અને કળિયુગ એ ચાર યુગના એક હજાર વાર થતાં આવર્તનમાં લાગતા સમય જેટલો તેમજ એમની રાત્રિને પણ એટલી જ એટલે કે એક હજાર ચતુર્યુગના સમય જેટલી અર્થાત બ્રહ્મલોકનો પણ અંત આવતો હોવાને લીધે એ પણ વિનાશશીલ તથા અનિત્ય છે એમ જેઓ તત્વથી જાણે છે એ યોગીઓ કાળના તત્વને જાણનારા છે બધા જીવો બ્રહ્માનો દિવસ શરૂ થતાં અવ્યક્તથી અર્થાત બ્રહ્માના સૂક્ષ્મ શરીરથી ઉત્પન્ન થાય છે અને બ્રહ્માની રાત્રિ શરૂ થતાં એ અવ્યક્ત નામના બ્રહ્માના સૂક્ષ્મ શરીરમાં જ લીન થઈ જાય છે હે પાર્થ એ જ આ ભૂત સમુદાય વારંવાર ઉત્પન્ન થઈને પ્રકૃતિને વંશ થયેલો બ્રહ્માની રાત્રિ થતાં લય પામે છે અને દિવસ શરૂ થતાં ફરી ઉત્પન્ન થાય છે પરંતુ એ અવ્યક્ત કરતાય સાવ પર એવો અન્ય એટલે કે વિલક્ષણ જે સનાતન અવ્યક્ત ભાવ છે એ પરમ દિવ્ય પુરુષ રઘડા જીવોના નષ્ટ થવા છતાંય નાશ નથી પામતો જે અવ્યક્ત અક્ષર એવા નામે કહેવાયો છે એ જ અક્ષર નામના અવ્યક્ત ભાવને પરમ ગતિ કહે છે તથા જે સનાતન અવ્યક્ત ભાવને પામીને માણસો પાછા આવતા નથી એ મારું પરમધામ છે હે પૃથાપુત્ર જે પરમાત્માની અંતર્ગત સર્વભૂતો છે તથા જે સચિદાનંદ ધન પરમાત્માથી આ આખું જગત પરિપૂર્ણ છે એ સનાતન અવ્યક્ત પરમ પુરુષ તો અનન્ય ભક્તિથી જ પામી શકાય છે હે ભરત શ્રેષ્ઠ જે કાળે શરીર છોડીને જનારા યોગીજનો પરત ન આવનારી ગતિને પામે છે અને જે કાળે જનારા પરત આવનારી ગતિને જ પ્રાપ્ત થાય છે એ કાળને એટલે કે બે માર્ગોને કહીશ આ બે માર્ગમાંથી જે માર્ગે જ્યોતિર્મય અગ્નિ અભિમાની દેવતા છે દિવસનો અભિમાની દેવતા છે શુક્લ પક્ષનો અભિમાની દેવતા છે અને ઉત્તરાયણના છ મહિનાનો અભિમાની દેવતા છે એ માર્ગે મૃત્યુ પામીને જનારા બ્રહ્મવેતા યોગીજનો આ દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાઈને બ્રહ્મને પામે છે અને જે માર્ગે ધૂમાભિમાની દેવતા છે રાત્રિનો અભિમાની દેવતા છે કૃષ્ણ પક્ષનો અભિમાની દેવતા છે અને દક્ષિણાયણના છ મહિનાનો અભિમાની દેવતા છે એ માર્ગે મૃત્યુ પામીને જનાર શકામ કર્મ કરનાર યોગી આ દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાઈને ચંદ્રમાની જ્યોતિને પામીને સ્વર્ગમાં પોતાના શુભ કર્મોનું ફળ ભોગવીને પાછો આવે છે કેમકે જગતના આ બે પ્રકારના શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ અર્થાત દેવયાન અને પિતૃયાન માર્ગ સનાતન મનાયા છે આ બેમાંથી એક માર્ગ દ્વારા જનાર જ્યાંથી પાછું નથી ફરવું પડતું એ પરમ ગતિને પામે છે અને બીજા માર્ગ દ્વારા જનાર ફરી પાછો આવે છે એટલે કે જન્મ મરણને પામે છે હે પાર્થ આ પ્રમાણે આ બે માર્ગોને તત્વથી જાણીને કોઈ પણ યોગી મોહિત નથી થતો માટે હે અર્જુન તું સર્વકાળી સમબુદ્ધિ સ્વરૂપ યોગથી યુક્ત થા અર્થાત નિરંતર મને પ્રાપ્ત કરવા માટે સાધન કરનાર થા યોગી મનુષ્ય આ રહસ્યને તત્વથી જાણીને વેદોના વાંચનમાં યજ્ઞ તપ તેમજ દાન આદિ કરવામાં જે પુણ્યફળ કહ્યું છે એ સર્વને નિશંકપણે ઓળંગી જાય છે અને પરમપદને પામે છે અક્ષર બ્રહ્મ યોગ નામનો આઠમો અધ્યાય સંપૂર્ણ